ઠાકોરના નિવેદન પર શશીકાંત પંડ્યાએ પલટવાર કર્યો છે. કોંગ્રેસ અસમંજસમાં છે એટલે બોલે છે, અમે દારૂ નહીં વિકાસની રાજનીતિ કરીએ છીએ. કોંગ્રેસ પોલીસનું મોરલ ડાઉન કરવા માંગે છે. ગાંધીના ગુજરાતમાં દારૂની વાત યોગ્ય નથી, આ વાત પણ શશીકાંત પંડ્યાએ કહી.
કોંગ્રેસના નેતા જગદીશ ઠાકોરે જે રીતના ચૂંટણીની અંદર દારૂના વિતરણની વાત કરી છે એ અંગે વાત કરીએ ડીસાના પૂર્વ ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીના નેતા શશીકાંત પંડ્યા સાથે. શશીકાંતભાઈ, જગદીશભાઈ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી દારૂનું વિતરણ કરશે, લાલ લીલું પાણીનો ઉલ્લેખ કર્યો, પોલીસની ગાડીઓમાં આવશે.
પહેલું તો મારે આપના માધ્યમથી એટલું જ કહેવા માગું છું કે જગદીશભાઈ જે આ બોલ્યા છે કે પોલીસની ગાડીઓમાં પહોંચાડશે, જે લાલ લીલા પાણીવાળો વિષય છે, કોંગ્રેસને સપનામાં પણ હવે એવું દેખાવા માંડ્યું છે કે શું કરવું ને શું ન કરવું એ કન્ફ્યુઝનમાં મુકાઈ ગઈ છે. એનું કારણ તમને કહું કે પોલીસની ગાડીઓમાં આ બધું મોકલશે, દારૂની રેલમછેલનો વિષય આ લઈ લોકો લઈને આવ્યા છે. આ લોકો શું સાબિત કરવા માંગે છે એ જ ખબર પડતી નથી. પોલીસ તંત્રનું મોરલ તોડવાનો પ્રયાસ કરે છે. પોલીસ છે તો આપણે બધા સુરક્ષિત છીએ. પોલીસનું મોરલ તોડવાનો આ રીતનો પ્રયાસ નહીં કરવા જોઈએ. આ હલકી કક્ષાના પ્રયાસો કહેવાય. આ પ્રકારનો પોલીસનું મોરલ તોડશે તો આ ગુજરાતની સુરક્ષાનો પ્રશ્ન ઊભો થશે. આ પોલીસ તંત્રે જ ગુજરાતની સુરક્ષાની સલામતી આપણને બક્ષી છે, એ નહીં ભૂલવું જોઈએ આપણે. બીજી વાત છે કે લાલ લીલા પાણીનો વિષય અને દારૂની રેલમછેલની વાત કરે છે, તો મારે આપના માધ્યમથી એટલું જ કહેવું છે, આ મહાત્મા ગાંધીજીનું ગુજરાત છે. મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં ક્યારેક દારૂવાળો વિષય આવે જ નહીં. ભારતીય જનતા પાર્ટીને પચીસ વર્ષથી લોકો શાસનમાં એમને એમ નથી ગુજરાતની પ્રજાએ શાસન આપ્યું. ગુજરાતની પ્રજાને સંપૂર્ણ વિશ્વાસ છે ભાજપ ઉપર કે વિકાસ કરી શકે એવી એકમાત્ર પાર્ટી હોય તો ભારતીય જનતા પાર્ટી છે. માટે વિકાસની શાસન ધુરા ગુજરાતની પ્રજાએ ભાજપને છેલ્લા પચીસ વર્ષથી આપી છે. અને તમે જાણો છો, તમે સમજો છો, ગુજરાત મોડેલ સમગ્ર દેશમાં અત્યારે એની અમલવારી ચાલી રહી છે. જો પચીસ વર્ષથી સારું સુશાસન ચાલતું હોય કહેવાય તો જ દેશમાં આપણે આપણા ગુજરાતના બંને પનોતા પુત્રો અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અત્યારે સમગ્ર દેશમાં નહીં પણ વિશ્વમાં ગુજરાતનું નામ અને ભારત દેશનું નામ રોશન કર્યું છે. એ પ્રકારનું સુશાસન એ લોકો કરી રહ્યા છે. આ ઘટના નાની સરખી નથી, ખૂબ મોટી ઘટના છે. ગુજરાત મોડેલ સમગ્ર દેશમાં અત્યારે પ્રચલિત થઈ ગયું છે અને સમગ્ર દેશમાં ગુજરાત મોડેલના આધારે દેશ ચાલી રહ્યો છે. અને આ ગુજરાત મોડેલના આ રીતે લીરા ઉડાડવાના પ્રયાસ કોંગ્રેસીઓ કરે. કોંગ્રેસીઓ એટલી એક વાત જરૂરથી સમજી લે, આજે એ લોકો સત્તા ઉપર નથી આવવાના કે કાલે નથી આવવાના. એનું કારણ છે કે ગુજરાતના પ્રજાની હિતની તેઓ ક્યારે વાત જ કરતા નથી. ગુજરાતની પ્રજાનું મોરલ તોડવું, પોલીસ તંત્રનું મોરલ તોડવું, ખોટી ખોટી વાતો કરવી, આ પ્રકારની વાતો ગુજરાતની પ્રજા આજે ન ચલાવે કે ક્યારે ન ચલાવે. અને તમે જુઓ, છેલ્લી વિધાનસભામાં કોંગ્રેસની સત્તર સીટો આવી છે. હવે તો આ કોંગ્રેસના લોકો સમજે કે ગુજરાતની પ્રજાનો બોર્ડ કઈ તરફ છે.
હવે હવે નહીં સમજે તો ક્યારે સમજશે? હું એમ કહું છું, આ લોકો એક એક વિષય ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ કે એમની કોંગ્રેસ કઈ રીતે મજબૂત થાય એની ચિંતા કરવી જોઈએ. બીજાની ચિંતા, બીજાની લીટી ભૂસવાનો પ્રયાસ ન કરો મિત્રો. હું તો કોંગ્રેસી મિત્રોને કહું છું, તમારી લીટી મોટી કરવાનો પ્રયાસ કરો. એકસો બ્યાસી, એક સમય હતો કે તમારી એકસો ઓગણપચાસ સીટો માધવસિંહ સોલંકી વખતે હતી અને અત્યારે સત્તર સીટો ઉપર આવીને ઊભા રહી ગયા છે. હજી આ લોકો સુધરવાનું નામ નથી લેતા, તો ક્યારે સુધરશે? હું એમ કે આપણા માધ્યમથી કહેવા.